Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો રોજની જેમ આજનો વ્લોગ બી શરૂઆત છે ને બ્રેકફાસ્ટથી થાય છે. ખબર નહીં કેમ બ્રેકફાસ્ટથી શરૂઆત થાય છે, પણ બ્રેકફાસ્ટના ટાઈમે જ મને વ્લોગનું સ્ટાર્ટ કરવાનું સાંભળે છે. તો સ્વાગત છે તમારું આજના એક વ્લોગમાં.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અને જો તમે રાતે વ્લોગ જોતા હોય તો ગુડ નાઇટ અને રોંઢે વ્લોગ જોતા હોય તો ગુડ ઇવનિંગ તમને બધાયને. તો જો આજે મને થોડીક મજા નથી ને એટલે નીરવ છે ને અહીંયા બધા જે ડબ્બા પડ્યા હોય ને લઈને જાય. જુઓ,
તને મજા ન હોય અને તારાથી ખવાતું ન હોય તોય મને કહી દેજો, હું ખાઈ દે બસ.
એ વાત સાચી છે, મજા ન હોય ને તો ખાવાનું ન ભાવે, તો ખાઈ દેજે તું, એટલે એનર્જી મને આવી જાય.
તારા ભાગનું હું ખાઈ લઈશ. તો અત્યારે હું આવ્યો છું મારા ફ્રેન્ડની ત્યાં, એક મીટિંગ છે તો એક કામ રિલેટેડ, તો એના માટે આવ્યો છું. જાડુ નથી આવ્યું કારણ કે જાડુની આજ છે ને થોડી તબિયત ડાઉન છે, એટલે મેં કીધું તું આખો દિવસ સુઈ જા, એટલે કાલે છે ને તું બરોબર ઠીક થઈ જાય. જો તમને ઠીક થઈ જશે ને તો આજ વધારે બ્લોગમાં જોવા મળશે, નકર તમને ઓછી જોવા મળશે. આપણો ફ્લોર આવી ગયો, ફટાફટ.
તો નીરવ તો છે ને બહાર ગયો છે એના ફ્રેન્ડને ત્યાં, અને મારી તબિયત છે ને બહુ એટલે બહુ અત્યારે ઓલી થઈ ગઈ છે. મને એટલું કમરમાં ને પેટમાં દુખે છે ને કે વાત જવા દ્યો. જમવાનું મને નથી ભાવતું એવું થઈ ગયું છે. નીચે ગઈ હતી પણ મેં 2-3 ચમચી દાળ ભાત લીધા ને તો એક ચમચી ન ખાવાનું, કારણ કે હું ખાઉં ને એવું મને ઉલટી જેવું થાય છે. એટલે મને અત્યારે તો કાંઈ ખાવાની ઈચ્છા નથી. હવે જ્યારે ઈચ્છા થાય ત્યારે ખાવું, બાકી હવે આપણે આરામ કરીશું. જો આપણે આ ગરમ થેલી લઈ લીધી છે શેક કરવા માટે, એટલે પેટને ને કમરને શેક કરું ને તો થોડીક વાર સારું રહે. બાકી યાર એટલી ઓલું આમ થાય છે ને કે વાત જવા દ્યો. અને મારી તબિયત ખરાબ હોય ને તો મને છે ને નકરું રોવું જ આવે અને ખાવાનું તો મને ભાવે નહીં. હવે ભૂખ લાગશે ને તો આપણે છે ને નીરવ પાસે આઈસ્ક્રીમ મગાવીને ખાવું, પણ અત્યારે તો મને કાંઈ એટલે કાંઈ ખાવાની ઈચ્છા નથી થતી. અને હોપફુલી આપણે થોડીક વાર હુઈ જાય ને તો સારું થાય તો ઠીક, પણ જ્યારે મજા ન હોય ને ત્યારે ઊંઘય ન આવે, એવું થાય કે જ્યાં દુખતું હોય ને ન્યા ન્યા જીવ રે. અને એમાં નીરવય નથી, નકર નીરવ આવે ને તો એ આપણો છે ને મૂડ છે ને ચીયર અપ કરી દે ને એટલે આપણને મજા આવી જાય. પણ અત્યારે ઈ બહાર ગયો છે કામથી, એટલે કાંઈ વાંધો નહીં, આવશે એટલે આપણે થોડીક વાર એની હારે વાતો કરશું ને તો થોડું ઘણું ઓલું થઈ જાય. બાકી મને દુખા જ રાખે, દુખા જ રાખે.
અત્યારે જો હું છે ને પૈસા વાળાની આવ્યો છું જુનૂન ટ્રેકિંગમાં, એના દિવાણી સાહેબ
પૈસા વાળા તમે હો યાર, થોડાક ઉધાર આપો.
હું જ ઉધાર લેવા તારી આટો આવ્યો છું. હું કેવું મેડમ?
મેડમ જ પૈસા વાળા.
મને લાગે મેડમ પૈસા હાચવીને બેઠા છે, આપણે બે સમજ્યા.
મેડમ છે ને iPhone 15 વાપરે.
15 Pro Max લઈ આવ્યો એટલે પાર્ટી લેવા માટે આવ્યા છે. લાવો મેડમ.
પાકું પાકું.
મેડમ અમે પાર્ટીની ના પાડે એમ નથી, આ એક માણસ ના પાડે એમ છે.
પાર્ટી એને આપી હોય તો કે અત્યારે.
એ વાત સાચી છે. પાર્ટીમાં લઈ લે, ફ્રેન્કી લઈ લે, બસ.
એ બિલ મારા નામે.
બિલ તારે દેવાનું, પાર્ટી મેડમ આપશે એવું નથી ને?
એવું જ છે અત્યારે.
જુનૂન મારું જ છે.
તો હું ને વિરલ છે ને પહોંચી ગયા છે, કારણ કે નિશાની પાર્ટી લેવાની છે. નિશાએ લીધો iPhone 15 Pro Max, એટલે આપણે તો પહોંચી જવાનું કોઈની પાર્ટી હોય. હે દેવાની
કટકી કટકી કરવાની છે આજે.
અમે કઈ ખાવા નહોતા, પણ નિશાએ કીધું ને પાર્ટી આપી, તો કીધું કે બહુ ભૂખ લાગી છે.
આજે મોકો મળ્યો લઈ લઈએ ને.
અને આ માણસે 1 કરોડ કમાણા છે ને એની પાર્ટીમાં લેવાનું બાકી છે. જોયું જોયું, બહુ કમાય ને એટલે દાંત જ આવે.
1 કરોડ કમાઈશું.
કમાઈશું ભાઈ, 1 કરોડ નહીં 10 કરોડ કમા બસ ભાઈ.
કમાલ.
જો અત્યારે અમે આવ્યા છીએ બર્ગર કિંગમાં બર્ગર ખાવા માટે. જો જેમની પાર્ટી લેવાની છે ને આ મેડમ છે. મેડમ, તમારો થોડો ઘણો ટકો કરવાનો છે આજે.
અરે પૂરેપૂરો કરાવવા તૈયાર છું તો.
જો પેલા એવા માણસ છે જે એમ કહે છે પૂરો ટકો કરી નાખજો, અને અમુક માણસો એવા છે જે અમને પાર્ટી જ નથી દેતા. બોલો,
ભાઈ, મેં કેટલી પાર્ટી આપી, તારી પાસેથી પાર્ટી લેવાની બાકી છે.
કેટલી પાર્ટી આપી છે મને યાદ જ નથી.
ફ્રેન્કી ભાગમાં ખાવે છે આ.
એ કે આપણે બે વચ્ચે એક ફ્રેન્કી મગાવી. બોલો, આવા દોસ્તારો છે
એટલે મેં તારે ખાવું નતું એટલે ભાઈ, એ પાર્ટી તો અત્યારે કે.
એમને. મને એવું લાગે વિરલ, આપણે બે વચ્ચે ફ્રેન્કી મગાવી ને તું ખાઈ જાય, મને એવું લાગે છે. જો અમે મગાવ્યા છીએ બે બર્ગર, સાથે છે કોલ્ડ ડ્રિંક્સ, સાથે છે ફ્રાઈઝ. દેવાની આપણામાં ફ્રાઈઝ ઓછી આવી છે, ભૂલી ગયા છે.
અરે ભાઈ,
જો મેડમ ફ્રાઈઝ લઈને આવ્યા છે. મેડમ, તમારાથી લોકો ગભરાઈ જતા હશે કે મેડમ ખીજાઈ ન જાય.
ધમકાઈ નાખે બેટા.
સાચી વાત છે, કારણ કે પ્રાઇઝ ન આવ્યો ને એવા મેડમ દોડીને ગયા. સાથે મગાવી છે ચીઝ ફ્રાઈઝ અને છે કેક. દેવાની ચાલુ કરી હવે?
ચાલુ કરી દીધું.
ચાલુ કરી દીધું એકલા એકલા. જો સૌથી છેલ્લે આવી ગયો છે આઈસ્ક્રીમ. દેવાણી, હવે આઈસ્ક્રીમ ચાલુ કરો.
પેટમાં જગ્યા નહીં હે.
કાંઈ નહીં, તારે જગ્યા ન હોય તો અમને આપી દે. સાચી વાત ને નિશાન?
સાચી વાત.
હાલ દીધો ભાઈ જા.
એ તો કેમેરો ચાલુ એટલે આપી દીધો, પછી તું લઈ લે.
અરે હાલ દીધો, હું નહીં લઉં તમ તારે, કેમેરો ચાલુ રાખ.
તો અમારું જો જમવાનું પતી ગયું છે ને આ માણસ હજી દાબે છે, જુઓ તમે ખાલી. અને એટલું ખવાઈ ગયું છે ને પાર્ટીમાં, આમાં બીજાની પાર્ટીમાં આ જ વાંધો કા માફ રહીને અત્યારે ઊંઘ આવવાનું ચાલુ થઈ ગઈ છે. ઓકે મેડમ, તમે કેટલું ખાધું?
જેટલું ખાવું જોઈએ.
જોયું, પાર્ટી દેવાની એટલે જો ના, મેડમે દિલથી પાર્ટી આપીને અમે બે બહુ દાબ્યું છે.
બચાવવું પડે ને ક્યાંક તો.
પાર્ટી લેવા વાળાએ વધારે ખાધું, દેવા વાળાએ તો ઓછું ખાધું.
એવું છે, આ દેવાળા અમે ઓછા જ ખાય.
તો જો નીરવ એના ફ્રેન્ડ ત્યાંથી આવી ગયો હતો અને મેં તમને કીધું તું ને કે નીરવ આવશે એટલે મારો મૂડ એકદમ સારો થઈ જાય. તો જુઓ સારું થઈ ગયું છે, થોડુંક થોડુંક દુખે છે, એટલું બધું નથી દુખતું. અને નીરવ મારી હાટું ચોકલેટ લાવ્યો હતો, કારણ કે મારે ચોકલેટ ખાવી હતી, તો ચોકલેટ ખાઈ લીધી છે. અને મારે છે ને ટીચકુને રમાડવો હતો, તો મેં નીરવને કીધું તું ઉપર લઈ આવીને ટીચકુને થોડીક વાર રમે અને પછી તું પાછો નીચે મૂકી આવજે. તો નીરવ નીચે લેવા ગયો ને ત્યાં ટીચકુભાઈ હુઈ ગયા છે. તો નીરવ કે હું આવ્યો ને ત્યારે જાગતો હતો, તો મેં તું તાર લેતું ન હોય ત્યારે જ.
ટીચકું હુઈ ગયો, નકર જાડો નમડો તો લેતો. અને જાડુ તારા વગર આજે બર્ગરની પાર્ટી કરી નાખી, ચાલશે ને?
કાંઈ વાંધો નહીં. આમે મને બર્ગર મેકડોનાલ્ડ છે નીરવને બહુ ભાવે, મને છે ને બર્ગર ની બધું ઓછું ભાવે છે. હવે
જાડુ ને બર્ગર ભાવતા નથી અને આમે હું કે પાર્ટી લેવા માટે કે દોસ્તાની મીટિંગ માટે ગયો હતો, પણ એની ત્યાં જે નિશા છે ને એને 15 Pro Max લીધો, એટલે કીધું અચાનક પાર્ટી થઈ ગઈ. જાડુ નામે કે બર્ગર નથી ભાવતું એને જાડુ.
એમાં એવું છે કે ભાવતું હોય કે ન ભાવતું, હવે કઈ મને મળવાનું નથી, તમારે એવું જ કહેવું પડે. અને આમાંય તે ભાવતું હોય ને તો આજે તમારે ખાવાની સહેજે ઈચ્છા નથી. મને ચોકલેટ કે એવું કંઈક ગળું હોય ને આઈસ્ક્રીમ કે એવું હું ખાઈ લઉં, બાકી કાંઈ વસ્તુ મને ખાવાની ઈચ્છા જ નથી થતી.
જાડુ ને શું કહેવાય, આજે તબિયત ડાઉન છે ને એટલે મારી સાથે નહોતી આવી, નકર સાથે આવી હોય તો કાંઈક આઈસ્ક્રીમ ત્યાં ખાઈ લે, બર્ગર તો આમે નો ખાધે ને.
એટલી બધી વાર મારે બેહાતું જ નહોતું, તું કઈ રીતે જાવ? એટલે કાંઈ વાંધો નહીં, આપણે બીજી વાર જાવું ને ત્યારે નીરવ બધાને પાર્ટી આપશે ને મને આપી દે, બરોબર છે?
ડન છે. તારા આટો આવડો મોટો આઈસ્ક્રીમ લઈ આવશો, આવડો મોટો,
ઓકે, એવડા આઈસ્ક્રીમ જ મારે ખાહે હવે.
આવડું મોટું બર્ગર, અને પાયલનું મોટું પછી ખાઈ ખાઈને આવડું થઈ જાય. તો અત્યારે જવાનું છે અમારે સ્નેહ મિલનમાં, પણ એક છોટી એવી દિક્કત થઈ ગઈ છે કે જાડુની થોડીક તબિયત ડામાડોલ છે ને, એટલે જાડુ મને નથી લાગતું આવી શકશે. મેં એને જાડુને કીધું હતું કે તું 3-4 કલાક ત્યાં બેસી શકકા તો આટા મારી તો આય, પણ એ કહે છે કે બેસાય એવું છે ને, એટલે જોઈને લાગતો નથી. હું કેવું જાડુ તને?
મેં સ્પેશિયલી છે ને આ સ્નેહ મિલન હાટુથી છે ને ડ્રેસ હોતા લઈ લીધા હતા અને વિચાર્યું હતું કેટલા દિવસથી કે આપણે આ ડ્રેસ છે ને સ્નેહ મિલનમાં પહેરશું. મને એવું લાગે છે તમે જ્યારે ઓવર એક્સાઇટેડ હોય ને ગમે એ વસ્તુ માટે, એટલે એ તમારા થાય જ નહીં. એટલે આજ એવું જ થયું છે. સવારે જો કે જે તબિયત ખરાબ હતી અત્યારે એટલી નથી, થોડીક તો રિકવર થઈ ગઈ છે. મને લાગે કાલ સુધીમાં તો સારી થઈ જાય, પણ આજે આપણે જવાનું રિસ્ક નથી લેવું, એટલે હું નહીં આવું.
જાડુને એવું છે કે ત્યાં ઘડીક બેસે ને ઘડીક સુવા મળે ને તો મેળ આવે, પણ ત્યાં કઈ સુવા બુવા મળે નહીં. એટલે મેં એને કીધું તારે આવવું હોય તો આય, પણ થોડું ઘણું તને હરખું હોય ને તો આવી જાય, પણ એને થોડું ઘણું હરખું છે નહીં. હવાર કરતા બેટર છે, પણ અત્યારે બેસી શકે નહીં, એટલે જાડુ નહીં આવે કદાચ, ને?
એમાં એવું છે કે અત્યારે હું થોડીક વાર બેસી લઉં, પણ 4 કલાક સુધી બેસી શકું કે નહીં ખબર નહીં, એટલે ખોટે ખોટું આપણે રિસ્ક નથી લેવું, એના કરતા હું ઘરે જ રહું છું.
કાંઈ નહીં, આરામ કર, હજી ઘણા સ્નેહ મિલન આવે એમાં આપણે જઈ આવશું. બસ જો મારા મમ્મી સ્નેહ મિલનમાં જવા માટે રેડી થઈ ગયા. મમ્મી આજે નવી હાડી ઠપકાર દીધી એમને.
હા, હવે રોજ પહેરવાની જ છે એટલે નવી છે ને એમાં સ્નેહ મિલનમાં જઈએ.
મમ્મીના દિવસો આવી ગયા. જો ભાઈ આવું તૈયાર થઈ ગયા છે ને વહુ જો તૈયાર નથી થઈ, કારણ કે વહુ આજે બીમાર પડી છે. કા મમ્મી? તો આપણે ફાઇનલી છે ને ફાર્મે પહોંચી ગયા છે, જ્યાં છે ને સ્નેહ મિલન થવાનું છે. અને આપણે જો પાર્કિંગમાં રાખી દીધી ગાડી, હવે જઈએ અંદર. તો પાર્કિંગ મોટું છે ને એટલે ગાડી મૂકવાની એટલી મજા આવે ને કે વાત જવા દો, નકર પાર્કિંગ ફૂલ હોય ને તો મજા ન આવે, કારણ કે કાઢવામાં દિક્કત થઈ જાય.
તો મમ્મી ને પપ્પા ને નીરવ ને ત્રણેય તો ગયા છે અને જો આપણે ને ટીચકુભાઈ રમી છે. <laughs> જો દાંત કાઢે છે, તમારે જોવું તું ને ટીચકુભાઈ મને તો ઊંઘમાં હોય ને આજે એવા લાગે છે. જો ટીચકુ હાય કહી દે બધાયને. તો આજે જમવામાં છે ને હું ને મારા નણંદ બંને જ છીએ, તો મને થોડીક એવી ભૂખ છે ને એમને થોડીક એવી જ ભૂખ છે. તો મેં મારી હાટુ બપોરના જે ભાત પડ્યા હતા ને થોડાક એવા વઘાર લીધા છે, જેથી રાતે ભૂખ ન લાગે. અને મારા નણંદને છે ને થોડીક ભેળ કરી દઈ, કારણ કે એને થોડુંક પેટમાં દુખે છે, એટલે એ કે મારે ખાલી ભેળ ખાવી છે, તો આપણે ટમેટું ને એવું સુધાર નાખ. અને જો આ લોયામાં ભાત વઘારતી હતી ને તો લોયું મારી બંને આંગળી ઉપર છે ને લાગી ગયું છે. તો જો આ બે આંગળીમાં છે ને હવે કાંક થયું તો છે. આ જો મને લાગે છે આ ફરફોલા થાય કે નહીં કોને ખબર, મેં છાશ તો લગાડી દીધી છે. જો.
જો અત્યારે અમે સ્નેહ મિલનમાં પહોંચી ગયા છે. જો પબ્લિક ફૂલ એટલે ફૂલ આવી ગઈ છે અને બે નંગો આવી ગયા છે જે ખાલી જમવાની જ વાટ જોવે છે. આ બે નંગોના ફોટા બહાર મૂકી દેવા છે,
તું નંગ જ છો, બરોબર?
આપણે
આપણા ત્રણેયના ફોટા બહાર મૂકી દેવાની જરૂર છે એમ વિશાલ?
હું ને વિશાલ 4 વાગ્યાના આવ્યા છે અને તું આવ્યો જમવા ટાણે, અત્યારે 6 વાગે આવ્યો.
હા અહીંયા વિશાલ, એક તો કાર્ય કરતા હોય ને એક તો કાર્ય ના કરતા હોય, આ બે ટાઈપ ના હોય. તું કાર્ય ના કરતા છો, અમે બે કાર્ય કરતા એમ વિશાલ?
કાર્ય કરતા અને કાર્ય ન કરતા એમાં ઘણો ફરક છે.
જેમ જેમ જો સાંજ થાય છે ને પછી રાત થાય ને એટલે ઠંડી વધશે, એટલે અમે જો કારમાંથી છે ને સ્વેટર કાઢવા માટે આવ્યા છે. અમારા માટે નથી, વડીલો માટે છે ને ભાઈ.
હા જો ને આ વડીલો અને અમારા ભાભી ને બધા ઠંડી બહુ લાગે કે સ્વેટર લઈ આવો કાના ભાઈ લે.
કાનાભાઈ કાંઈ કરે વાંધી, આ વિશાલ લેવા ગયો છે. કાનાભાઈ ખાલી ખાવામાં કામ લાગે,
આ ગુલાબી કલર નું કેવું મારું છે, કેવું લાગે સ્વેટર?
સરસ લાગે, પિંકી જેવું લાગે, પિંકી.
પિંકી બોય.
તો અત્યારે છે ને ઇનામ વિતરણ હાલે છે અને કેડીને કઈ ટેન્શન જ નથી, કારણ કે કેડી જીવનમાં એવા એક કોઈ કામ નથી કર્યું જેથી ઇનામ મળે. દસમામાં કદાચ પાછળથી નંબર આવે એમ હોય ને કે વધારે વધારે નાપાસ તો કેડી નંબર આવે. હું કેવું ના તું
હા, કેડી નંબર એમાં આવી જાય, એમાં પેલો નંબર આવો.
કે પછી સ્નેહ મિલનમાં કેટલા લોકો લાડવા ખાધા, ઢેફલા ખાધા, તો કેડી નંબર 1 લઈ જાય.
હા નહીં, એકચ્યુઅલી માં એવું નથી, આપણે ગામને બતાવવા નથી માંગતા કે આપણે ઇનામ, આપણે બીજા આટલું ઇનામ રહેવા દે, બીજું કઈ નહીં.
બતાવો નહીં, આપણે ટકા આવતા નથી એમ કહી દે.
કેડીની અંદર જ્ઞાન તો ઘણું ભર્યું, પણ બાર રીતે નહીં બતાવો તમને ભાઈ.
એ તમે જમી લ્યો ને એટલે બહાર એનું જ્ઞાન અહીંયા દેખાય જો પેટમાં.
જ્ઞાન જ્ઞાનનો સ્ત્રોત છે ને બહાર કોઈ દી બહાર પાડવાનો નહીં.
જ્ઞાન બહુ બધાને બહાર બાટવાનું નહીં એવું કા કાના?
હે ને કાના? એક તો જ્ઞાન નહીં બાટવાનું, એક થાળીમાંથી કઈ બાટે નહીં, બધું ખાઈ જવાનું.
હા એવું. હા,
જો મારી બાજુમાં કોણ આવી ગયો છે? નટુ. નટુ આવ્યો છે. અમારો છે ને કાકાનો દીકરો, મારો ભાઈ છે. જો નટુ જો મોજમાં છે સ્નેહ મિલનમાં. જો બાકી
આ નીરવને છે ને ઠંડી લાગે છે, પણ એ 5 વાગે આવ્યો ને એ કે મને ક્યાં ઠંડી લાગે છે, કે અડધી બેનું ટી શર્ટ પહેરીને આવ્યો છે અને અત્યારે લાગે છે ફૂલ ઠંડી ભાઈને.
ઠંડી લાગે કરવું, સ્વેટર લાવ્યો નથી.
આ જો વિશાલ છે ને, વિશાલ ઠંડી લાગે છે. અલા ભાઈ તું તો સ્વેટર લઈને આવ્યો, પહેરી લે ને.
બહુ ઠંડી.
થોડીક વારમાં જમી લ્યો ને ઠંડી ઉડી જાય.
અને એક વાત વિશાલ, આના કારણે આપણે ક્યારના આવી ગયા હતા, પણ આના કારણે આપણે જમવા ન ગયા હો.
ના ના, કારણ વગરનું એમ કે ના ના થોડીક વાર પછી, થોડીક વાર પછી. હવે લે ઠંડી લાગી, લે લે હવે લે.
ગરમ ગરમ દાળ ભાત કોણ ઠંડી ઉડી જાય.
હોય ગરમ દાળ ભાત છે.
અલે તો દાળ ભાત જ ખાવા, બીજું કઈ નથી ખાવું એમ ને.
દાળ ભાત ખાવાનું ભાઈ, મજા આવે દાળ ભાત ખાવા, વરાના દાળ ભાત. જો અમે બધા છે ને જમવા માટે બેસી ગયા છે ને આપણે જો ખાલી બહુ માપનો લીધો છે, મૈસૂર લીધો છે, શાક લીધો, દાળ ભાત લીધા અને પાપડ લીધા, બીજું કાંઈ લીધું નથી. જો આપણે ફાર્મમાંથી જમી લીધું છે, સ્નેહ મિલન પૂરું થઈ ગયું છે. અને અમે જો કોણ કોણ ગયા હતા ગાડીમાં, હું ગયો છું, પપ્પા હતા અને મમ્મી હતા. પપ્પા મજા આવી ગઈ ને?
મજા આવે ને બધા ભેગા થાય.
મમ્મી તમને કેવી મજા આવી?
જય ગઈ હો, કાર્યક્રમ એ બહુ મસ્ત હતો.
કાર્યક્રમ મસ્ત હતો ને જમવાની મજા આવી ગઈ. હવે જઈએ ઘરે. તો આજે જમવામાં છે ને તમને જે બતાવ્યું ને એ બધું હતું, પ્લસ પકોડી હતા. અને પકોડીમાં કેવું હોય કે મેનેજમેન્ટ જળવાઈ ને એના માટે આ ટોકન આપ્યા હતા. પકોડી અમે ખાવાનું જ ભૂલી ગયા, જો ટોકન આમનો આવ્યા છે. તો મારી મમ્મી કે આપણે હાચવી રાખો, આવતા વર્ષે કામ લાગે. મેં તો પકોડી કેમ મળતી ન હોય એમ છે મમ્મી જો હે ને.
હા, ટોકનમાં ડબલ વાર ખાઈ આવે ને.
અને મેં અને પપ્પાએ પકોડી નથી ખાધી એટલે અમારા બેના જો ટોકન વધ્યા છે. લેડીઝ તો પકોડી મૂકે ને એટલે બધી લેડીઝ એટલું પકોડી ભીડ કરી હતી ને વાત જવા દે. જો જાડુની છે ને ફેવરિટ પકોડી હતી, જાડુ લે કૂપન, આવતા વખતે ખાઈ લેજે.
કાંઈ વાત, આવતા વખતે હું કામ વાટ જોઉં, કાલ જ જઈને ન ખાય આવું, મારે ખાવી હોય તો લ્યો.
અને લોકોએ તને બહુ સ્નેહ મિલનમાં યાદ કરી, ઘણા લોકો તારા ફેન્સ મળ્યા એને કીધું છે કે યાદી આપજો, એટલે બધાને યાદી આપી. બસ
તો મેં તમને બધાને બહુ યાદ કર્યા. હવે આવતા સ્નેહ મિલનમાં બધાય મળશું આપણે.
સાચું કહો, ઘણા લોકોએ મને પૂછ્યું એટલે.
ના, એ મમ્મી કહે છે આવીને કે તને બધા બહુ યાદ કરતા હતા, પણ કાંઈ વાંધો નહીં, આપણે પછી ક્યારેક મળી લેવું.
આ વખતે તબિયત ડાઉન હતી, આ વખતે રજા, આવતી વખતે મળશું પાક્કા.
બધા એમ કે dhokli સાસુ લાગે છે, dhokli સાસુ. મેં કીધું હા dhokli.
એટલે આજે સેલિબ્રેટ પાયલ નહોતી, આજે મમ્મી સેલિબ્રેટ હતા હે ને.
હા, એ કે ક્યાં છે, ક્યાં છે dhokli, ક્યાં છે? મેં ઘરે છે, મજા નથી ને એટલે એમ થઈ.
તો નીરવ, હું બળી ગઈ, તને બતાવું. જો બે આંગળી મારી બળી ગઈ, જો લોહી ઓડી ગયું સીધે સીધું.
કેમ કરતા પડી તો કે
તો જો આ ચાપ પડી ગઈ છે, મને લાગે છે કાલ તો ફરફોલા થઈ જાય.
એવું છે?
હા.
શું કહો છો પપ્પા હવે તમે?
હા, ત્યાં નીવના ફેન હતા કોઈ?
નીવનું કોઈ પૂછ્યું છે અને નીવભાઈ જો હુઈ ગયા છે. ઓય છોટુ રાજા,
ના ના, પૂછતા હતા બધા, ભાણિયાભાઈ શું કરે છે?
ભાણિયાભાઈ મોજ કરે કા?
હા.
ભાણિયાભાઈ તો મોજ જ કરતા હોય ને. અહીંયા બે હતા, બે બે માંદા હતા, એટલે ભાણિયાભાઈ થકવી દીધા. તો આજનો મને લાગે છે દિવસ જ ખરાબ છે. એક તો સવારમાં મને મજા નહોતી.
અને પછી પાછી હું રસોઈ કરતી હતી ને તો થોડી ઘણી દાજી ગઈ, મેં તમને બતાવ્યું એમ. અને રાતે અત્યારે છે ને હું બધા કપડાને એવું ગોઠવતી હતી ને મેં કીધું લાઈને થોડો ઘણો રૂમ સાફ કરી નાખું, તો મારથી છે ને સ્પ્રેની બોટલ નીચે પડી ગઈ, તો કાચના ટુકડા છે ને બધે વેરાણા. તો અત્યારે આપણે છે ને એને સાફ કરશું. એક તો મેં કીધું હમણાં આ બધું સાફ કરીને હુઈ જાવ, ત્યાં તો મેં કામ વધાર્યું છે, તો હવે એ પતાવી દેવું. એટલે મને લાગે આજનો દિવસ જ મારો ખરાબ છે, પણ કાંઈ નહીં, કાલનો દિવસ સારો હોય એવી આપણે છે ને હોપ રાખી દઈએ. તો I hope કે તમને મારો આજનો આ વ્લોગ છે ને બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. અને કદાચ જો આ વ્લોગ નાનો બન્યો હોય તો ચલાવી લેજો, કાલે કદાચ આપણે મોટો વ્લોગ બનાવશું. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, બાય બાય.